ખેડબ્રહ્મા નગરપાલિકાની જનરલ સભામાંથી કોંગ્રેસનું વોકઆઉટ, નગરપાલિકાના ચીફ ઓફિસરને લેખિત કરી જાણ. ખેડબ્રહ્મા નગરપાલિકા ખાતે તારીખ પચીસમીના રોજ જનરલ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિરોધ પક્ષના સભ્યોને વોકઆઉટ કરતા વિરોધ પક્ષના સભ્યો રોષે ભરાયા હતા. આ અંગે વિરોધ પક્ષના સભ્યો દ્વારા ગત તારીખ ચોવીસમીના રોજ ચીફ ઓફિસરને સાત કરોડના વિકાસના કામો માટે નારાજ થઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં કામો બાબતે અને જનરલ સભા અંગે કોઈપણ જાતની શાસક પક્ષ દ્વારા જાણ કરવામાં આવેલી ન હોવાનું અને પ્રોસિડિંગની બજવણી કરેલી ન હોવાની રજૂઆત કરી હતી. વિરોધ પક્ષ દ્વારા તારીખ પચીસમીના રોજ શુક્રવારે ત્રણ કલાકે નગરપાલિકા હોલમાં જનરલ સભાની મિટિંગ પહેલા તેમના પ્રશ્નોનું નિરાકરણ નહીં કરવામાં આવે તો સભા નહીં ચાલુ કરી દેવા દેવાની ચીમકી ઉચ્ચારી હતી. જેના પ્રત્યાઘાત રૂપે જનરલ સભા મળતા શાસક પક્ષ દ્વારા કોઈપણ જાતના મુદ્દાઓનો જવાબ નહીં આપી વિરોધ પક્ષને વોકઆઉટ કરી સભાની બહાર મોકલી આપવામાં આવ્યા હતા અને સભાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. વિરોધ પક્ષના સભ્યોએ જણાવ્યું હતું કે સત્તાધારી પક્ષ દ્વારા તેમને કહ્યું કે અમારી પાસે બહુમતી છે, તમારી જરૂરિયાત રહેતી નથી, તમે બહાર નીકળો, અમારી બહુમતીના જોરે બિલો તેમજ વહીવટી કામ પૂરા કરી દઈશું તેવો જવાબ આપવામાં આવ્યો હોવાની વાત કરી હતી. જેનાથી લોકશાહીની અંદર વિપક્ષને અન્યાય કરવામાં આવ્યો હોવાનું ફલિત થાય છે. આમ શાસક પક્ષ દ્વારા સાત કરોડની ગ્રાન્ટ તેમની મનસૂબી પ્રમાણે મન માને તે પ્રમાણે લખી દીધેલી હોય તેમાં અમને તેમનો બદ ઈરાદો હોવાનો અનુભવ થાય છે. જેથી આ બાબતે યોગ્ય પગલાં લેવા લેખિત અરજી આપી તેનો નિકાલ દસ દિવસમાં કરવામાં નહીં આવે તો નાયબ કલેક્ટરને લેખિત રજૂઆત કરી ન્યાય મળે તેવો પ્રયત્ન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. મહત્વની વાત કરવામાં આવે તો નગર ખેડબ્રહ્મા નગરપાલિકાની જનરલ સભામાંથી કોંગ્રેસનો વોકઆઉટ. આ નગરપાલિકામાં વોકઆઉટ કરવામાં આવ્યો હતો. વિપક્ષે આરોપ લગાવ્યો છે સાત કરોડના વિકાસ કામો અંગે કોઈ પણ જાતની જાણકારી આપવામાં આવી ન હતી. સભાની શરૂઆત પહેલા જ વિપક્ષે ચીમકી ઉચ્ચારી હતી કે પ્રશ્નોનું નિરાકરણ ન થાય ત્યાં સુધી સભા શરૂ થવી ન જોઈએ. છતાં શાસક પક્ષે વિપક્ષના પ્રશ્નોને અવગણીને બહુમતીના જોરે કાર્યો ચાલુ રાખ્યા હતા. વિપક્ષે શાસક પક્ષ પર બદ ઈરાદાનો આરોપ મૂક્યો છે અને ન્યાય ન મળે તો નાયબ કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
થઈ ગયો બીજો ઠરાવ છે એટલે આ પેઢી ચલાવવી હોય.
અરે એને બર્થડે ઉજવાની ક્યાં સત્તા છે? નગરપાલિકા એમ કોઈ આજ સુધી બર્થડે ઉજવે છે?
ધંધો કોઈ પ્રકાશ
હે, આ ધંધો છે?
મારા જોડે પ્રૂફ છે. આ લોકો છે આપનો કાયદો એમ કે નીકળી જાઓ બહાર.
કોને કીધું નીકળી જવાનું બહાર?
પ્રમુખશ્રીએ, કારોબારી ચેરમેનશ્રીએ.
પ્રમુખશ્રીએ કીધો છે.
બહુમતી અમાર પાસે જો.
અમારી પાસે બધું બહુમતી છે કે.
બહુમતી અમારા જોડે છે, તમે નીકળો, કોઈ જરૂર નથી તમારી.
એના જાતે ઠરાવો કરી દીધેલા છે ને ખોટી રીતે.
તમે સત્તર જણ સત્તર જણા થઈ ગયા, તમારી કોઈ જરૂરિયાત નથી.
ક્યાં બીજી?
ચલાવો નગરપાલિકા આ રીતે ચલાવે, ચલાવો, અમારે નથી આવું. તમે લાવી દો બધા ભાજપના, અમે રાજીનામું આપી દઈએ છીએ. મૂકી દો બધા ભાજપના. સાત કરોડની ગ્રાન્ટ આવે છે, તમે બંધ બારણે બેસી તમે તમે નિર્ણય કરી નાખો.
આપનો કાયદો એમ કે નીકળી જાઓ બહાર.
કોને કીધું નીકળી જવાનું બહાર?
પ્રમુખશ્રીએ, કારોબારી
પ્રમુખશ્રીએ કીધો છે.
બહુમતી અમારા જો.
અમારા પાસે બધું બહુમતી છે કે.
બહુમતી અમારી જોડે છે, તમે નીકળો, કોઈ જરૂર નથી તમારી.
એના જાતે ઠરાવો કરી દીધેલા છે ને ખોટી રીતે.
તમે સત્તર જણ સત્તર જણા થઈ ગયા, તમારી કોઈ જરૂરિયાત નથી.
ત્યાં
ચલાવો નગરપાલિકા આ રીતે ચલાવે, ચલાવો, અમારે નથી આવું. તમે લાવી દો બધા ભાજપના, અમે રાજીનામું આપી દઈએ છીએ. મૂકી દો બધા ભાજપના. સાત કરોડની ગ્રાન્ટ આવે છે, તમે બંધ બારણે બેસી તમે તમે નિર્ણય કરી નાખો.